નમસ્કાર મિત્રો, કેમ છો? Welcome to YouTube channel Ramesh Kaila. આપણે GNM ફર્સ્ટ યરમાં બિહેવિયરલ સાયન્સ એટલે કે સાયકોલોજી સોશિયોલોજીના બે હજાર પચીસના પેપરના સોલ્યુશનના વિડીયો આપણે આગળ પાર્ટ વન અને પાર્ટ ટુ જોઈ લીધા. ત્યારબાદ પાર્ટ થ્રીમાં આપણે આગળ જોશું. ખૂબ સરસ મજાનો સારો એવો આપના તરફથી પ્રતિસાદ મળે છે. આપના મિત્રો સાથે વિડીયો ચોક્કસ શેર કરજો. કોમેન્ટ લખો, કોમેન્ટ લખતા શીખો. જે પણ કોમેન્ટ હોય, તમને એમ લાગે કે અહીંયા વધારે ડિસ્ક્રિપ્શનની જરૂર છે, અહીંયા આગળ આવો વિડીયો હોય તો વધારે સારું, તો એ રીતે પણ આપણે થોડું ડિસ્ક્રિપ્શન વધારી શકીએ. આપની કોમેન્ટ આવકારીએ છીએ. તો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, question three, write short answer any two. છ માર્કનો પ્રશ્ન, એક શોર્ટ નોટ છ માર્કની છે, કુલ બાર માર્કનો ત્રીજો પ્રશ્ન. અને એમાંનો પહેલો પ્રશ્ન વારંવાર પૂછાતો પ્રશ્ન, માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિની લાક્ષણિકતાઓ જણાવો. The write down characteristic of mentally healthy person. ખૂબ સરસ મજાનો પ્રશ્ન, બધાને પ્રશ્ન આવડે એવો પ્રશ્ન. આપણી પોતાનામાં કઈ કઈ પોઝિટિવિટી છે, આપણામાં પોતાનામાં કયા કયા હકારાત્મક ગુણો છે, લક્ષણો છે, એનું આપણે વર્ણન કરવાનું છે. આપણે કેવા હોવા જોઈએ, આપણે કેવું થવું જોઈએ એ લખો એટલે માનસિક રીતે સ્વસ્થ વ્યક્તિની લાક્ષણિકતાઓ આવી જાય. હું કેવી છું, હું કેવો છું એવો વિચાર કરીને જ્યારે પ્રશ્ન લખો એટલે આ પ્રશ્ન હંડ્રેડ પર્સન્ટ આવડી જાય. તો મેન્ટલ હેલ્ધી પર્સનની કેરેક્ટરિસ્ટિક નીચે મુજબ હોય છે. મેન્ટલ હેલ્ધી પર્સન પોતાની જાતે, જાત સાથે અને સોસાયટી સાથે વેલ એડજસ્ટ હોય છે, એટલે કે એકદમ વેલ એડજસ્ટ, દરેક સિચ્યુએશનમાં વેલ એડજસ્ટ થાય એને મેન્ટલ હેલ્ધી પર્સન કહેવાય. તે પોતાના પ્રોબ્લેમ પોતાની જાતે જ સોલ્વ કરે છે, પોતાના ડિસિઝન પોતાની જાતે લે છે, પોતાના પ્રોબ્લેમ પોતાની જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરે, પોતાના ડિસિઝન પોતાની જાતે લેવાનો પ્રયત્ન કરે તો એ મેન્ટલ હેલ્ધી કહેવાય. મેન્ટલ હેલ્થ પર્સનને પર્સનલ સિક્યોરિટીની સેન્સ હોય, પોતાની સિક્યોરિટીની પોતાને સેન્સ હોય, તે ગ્રુપમાં સિક્યોર ફીલ કરે, પોતાના પિયર્સ ગ્રુપ હોય, પોતાનું એડલ્ટ ગ્રુપ હોય તો એમાં સિક્યોરિટી ફીલ કરે, એનામાં અન્ડરસ્ટેન્ડિંગ પાવર હોય, એનામાં પ્રોબ્લેમ સોલ્વ અને બીજાના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તે હેલ્પ કરે, તો આને મેન્ટલ હેલ્થ પર્સન કહેવાય. આ બધા જ ગુણો આપણામાં હોઈ શકે. મેન્ટલ હેલ્થ પર્સન રિસ્પોન્સિબલ હોય, he can give and accept love, એ બીજાનો પ્રેમ સ્વીકારી પણ શકે, બીજાને પ્રેમ આપી પણ શકે. તે ફેન્ટાસી વર્લ્ડમાં કે ઇમોશનલ મેચ્યોરિટીમાં હોય, પોતે ઇમોશનલ મેચ્યોર હોય, ફ્રસ્ટ્રેશનને ટોલરેટ કરવાની એનામાં કેપેસિટી હોય, કોઈ પણ હતાશાજનક સિચ્યુએશનમાં એ સ્ટેબલ હોય. બિહેવિયરમાં ઇમોશનમાં મેચ્યોરિટી હોય, કોઈ પણ બિહેવિયર પોતે કરતો હોય તો એમાં એની ઇમોશનલ મેચ્યોરિટી જોવા મળે.
ત્યાર પછી મેન્ટલી હેલ્ધી પર્સનમાં તેની લાઈફમાં ફિલોસોફી ડેવલપ કરવાની કેપેસિટી હોય કે મારા લાઈફની ફિલોસોફી આ છે. ડેઇલી એક્ટિવિટી એની મિનિંગફુલ હોય, પર્પઝફુલ હોય, તે જે કામ કરે એમાં કંઈક ને કંઈક અર્થ હોય, અર્થ વગરનું કામ ક્યારેય ન કરતો હોય. તે ઘણી બધી વસ્તુઓમાં ઇન્ટરેસ્ટ હોય અને વેલ બેલેન્સથી જીવે. વ્યક્તિ પોતે પોતાની ફિલિંગ સમજી શકે, પોતે પોતાની ડિઝાયર જાણતું હોય કે મારે શું વસ્તુની જરૂરિયાત છે, મને શું આકાંક્ષા છે એ પણ જાણતો હોય. પોતામાં શું શોર્ટકમિંગ છે એની તેને ખબર હોય, પોતાની ખામીઓની એને ખબર હોય કે મારામાં આ ખામી છે, હું શોર્ટ ટેમ્પર છું, હું વારંવાર ગુસ્સે થઉં છું, તો એ પોતાની ખામી છે એ મેન્ટલ હેલ્ધી પર્સનને ખ્યાલ હોય. પોતાનામાં તેને પૂરેપૂરો કોન્ફિડન્સ હોય, કોઈપણ પ્રકારના કોન્ફ્લિક્ટ ફ્રસ્ટ્રેશનમાં ખૂબ શાંતિથી રહી શકે, પોતાનું ગ્રુપ મેન્ટેન કરી શકે. મેન્ટલી હેલ્ધી પર્સન છે એનું વર્તુળ ખૂબ જ મોટું હોય અને ગ્રુપ મેન્ટેન કરી શકે. પોતાના પર પૂરેપૂરો કંટ્રોલ હોય, ક્યારેય પણ સરળતાથી અપસેટ ન થતો હોય, દરેક પ્રકારની ફિલિંગને કંટ્રોલ કરે. દુઃખ હોય, ગુસ્સો હોય, પ્રેમ હોય, અફેર હોય, કોઈ પણ પ્રકારની કન્ડિશન આવે તો એના ફિલિંગને એ કંટ્રોલ કરી શકતો હોવો જોઈએ. હંમેશા દરેકને રિસ્પેક્ટ આપે અને દરેક પ્રત્યેથી રિસ્પેક્ટ મેળવે. ફ્રસ્ટ્રેશન જેવી સ્થિતિમાં સારી રીતે લર્ન કરી શકે, બહાર આવી શકે. દરેક સિચ્યુએશનમાં પોતે સેલ્ફ ડિસિઝન લઈ શકે. પોતાના ગોલ અને ઓબ્જેક્ટિવ, જે લાઈફના ગોલ હોય, ઓબ્જેક્ટિવ હોય એ નક્કી કરી શકે. લાઈફમાં આવતા દરેક પ્રોબ્લેમનો મુકાબલો દ્રઢતાથી કરી શકે. લાઈફની બધી જ એક્ટિવિટી મિનિંગફુલ હોય, બરાબર. દરેક સાથે કોઓપરેશનથી રહે. રાઇટ ક્રિટિસિઝમ એક્સેપ્ટ કરે, એટલે કોઈ એને કંઈક કહે અને એ સાચું હોય તો એ એક્સેપ્ટ કરવાની પણ એનામાં ક્ષમતા હોય. દરેક ગુડ એક્ટિવિટીને એપ્રિશિએટ કરે, સારું હોય તો એને એપ્રિશિએટ કરવાની પણ એનામાં ભાવના હોય. બધા લોકો સાથે એડજસ્ટ બનાવે, મોટું વર્તુળ તૈયાર કરે, ફ્રેન્ડ સર્કલ તૈયાર કરે. ફિલિંગ્સ અને પોતાની ફિલિંગ્સ અને નીડ પ્રત્યે કોન્શિયસ હોય. હંમેશા પોઝિટિવ, હકારાત્મક થિંકિંગ કરતો હોય, પોઝિટિવ થિંકિંગ કરતો હોય, ગુડ રીડિંગ કરતો હોય, સારું વાંચન કરતો હોય અને સારા મિત્ર મંડળ હોય, તો આને કહેવાય મેન્ટલી હેલ્ધી પર્સન. આનાથી ઉલટાવી નાખો, ઉલટું કરી નાખો એટલે માનસિક રીતે અસ્વસ્થ વ્યક્તિના લક્ષણો થઈ જાય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, Write down the factor affecting the social change. સામાજિક બદલાવને અસર કરતા પરિબળો. સામાજિક બદલાવ એટલે આપણામાં જે બદલાવ આવતો હોય, સોશિયલી જે ચેન્જીસ આવતું હોય, એમાં કયા કયા પરિબળો, કયા કયા ફેક્ટર ભાગ ભજવે. ઘણી વખત એવું હોય કે અહીંયા આપણે આ પરિસ્થિતિમાં આવી રીતે રહેતા હોય તો બીજી પરિસ્થિતિમાં આપણે એડજસ્ટ થઈને રહીએ. ઘરે આપણે જે રીતે રહેતા હોય એ રીતે હોસ્ટેલના વાતાવરણમાં આપણે ઘણી વખત ન રહી શકે, તો એ બદલાવ છે એ સોશિયલ ચેન્જીસ કહી શકાય. તો એના પરિબળોમાં, એના ફેક્ટરમાં છે geographical factor, biological factor, technological factor, economical factor, cultural factor, political factor, Environmental factor, ideological factor, social movement factor અને માઇગ્રેશન. તો આપણે ડિટેલમાં જોશું, કારણ કે છ માર્કનો પ્રશ્ન છે. તો જિયોગ્રાફિકલ ફેક્ટર હોય તો જિયોગ્રાફિક એટલે એરિયા, વિસ્તાર. એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જાય તો આપણામાં ઘણો બધો સોશિયલ ચેન્જીસ થાય, અથવા તો કોઈ પણ વિસ્તારમાં કાંઈ વસ્તુ બની હોય અને એ વસ્તુ સમાજને ઘણો બધો બદલાવ લાવી શકે. જિયોગ્રાફિકલ એન્વાયરમેન્ટમાં આવતા ફેરફાર સોશિયલ ચેન્જ ચેન્જ કરતા હોય છે. ઘણી વખત ભૂકંપ આવે, અનાવૃષ્ટિ હોય, જ્વાળામુખી ફાટો, આ સમાજમાં બદલાવ લાવે. ભૂકંપ આવે તો ઘણી વખત જૂના મકાનો પડી અને નવા મકાનો થાય, નવા રસ્તાઓ બને, માણસની જે મેન્ટલ કેપેસિટી હોય એમાં વધારો થાય. અનાવૃષ્ટિ હોય તો આપણને સ્કેરસિટીમાં કેવી રીતે જીવી શકાય એના માટેની આપણને, જ્વાળામુખી હોય તો એને કેવી રીતે આપણે ટેકલ કરી શકાય એના માટેની આપણામાં ચેન્જીસ આવે. તો સતત આવતી આફત, સતત આવતા જિયોગ્રાફિકલ ચેન્જમાં આપણને ઘણો બધો સોશિયલ ચેન્જ જોવા મળે. બાયોલોજિકલ ફેક્ટર, તો ઇન્ટરકાસ્ટ મેરેજ થાય, ઇન્ટર રિલિજિયસ મેરેજ થાય, ફિઝિકલ આઉટલુક હોય, મેન્ટલ કેપેસિટીવાળા બાળકોમાં હ્યુમન ગ્રોથ થાય, આ બધા બાયોલોજિકલ ફેક્ટર કહેવાય. તો એનાથી ઘણી વખત ઘણા બધા સોશિયલ ચેન્જ થતા હોય. ટેકનોલોજીકલ ફેક્ટર, જેમ જેમ નવી ટેકનોલોજી આવતી જાય એમાં આપણામાં બદલાવ આવતો જાય. સાયન્ટિફિક ડિસ્કવરી, નવી ટેકનોલોજી, સમાજમાં ઘણા બધા ક્રાંતિકારી ચેન્જીસ આવે. ઇલેક્ટ્રોનિક્સ, પેટ્રોલથી ચાલતા વ્હીકલ પ્રોડક્શન, કોમ્યુનિકેશનમાં સુધારો થાય, સોશિયલ ચેન્જીસ માટે રિસ્પોન્સિબલ હોય. ધીમી પહેલાં આપણે ડીઝલથી વાહન હલાવતા, પેટ્રોલથી વાહન હલાવતા, હવે આપણે ઇલેક્ટ્રોનિક્સ ઉપર આપણે ઇલેક્ટ્રિક કાર ચલાવીએ છીએ, તો એ ટેકનોલોજીકલ ફેક્ટર થયું. તો એનાથી આપણને શું સોશિયલ ચેન્જ થાય? તો આપણને ખ્યાલ આવે કે ભાઈ પોલ્યુશન કંટ્રોલ કરી શકાય, તો સોશિયલ ચેન્જ થયું. ઇકોનોમિકલ ફેક્ટર, માણસને જીવવા જીવવા માટે સ્ટ્રગલ કરવી પડે. સારી ઇકોનોમિકલ કન્ડિશન હોય તો ઘણી વખત એ છકી પણ જાય. ખરાબ ઇકોનોમિકલ કન્ડિશન હોય તો કેવી રીતે જીવન, ઓછી આવકમાં વધુ સારું જીવન કેવી રીતે જીવવું, એમાં માણસમાં જે જે ચેન્જીસ આવે તો એ સોશિયોલોજીકલ ચેન્જીસ કહેવાય. માણસની પોતાની પ્રોડક્ટિવિટીમાં વધારો કરવો કે ઘટાડો કરવો, આ બધું સોશિયલ ચેન્જીસના અંતે જોવા મળે. કલ્ચરલ ફેક્ટર, તો આપણા બિલીફ, ઓપિનિયન, ઇન્સ્ટિટ્યુશન, આ બધાની સાથે ગાઢ સંબંધ હોય તો આપણને કલ્ચરલ ઘણા બધા કલ્ચરલ ફેરફારો આપણામાં જોવા મળે. આપણે બીજાનું કલ્ચર સ્વીકારી શકીએ, આપણે આપણા કલ્ચરને બીજામાં આપણે ઢાળી શકીએ, તો કલ્ચરલ. પોલિટિકલ, તો પોલિટિકલ આઈડિયોલોજી હોય, રિવોલ્યુશન હોય, ગવર્મેન્ટની પોલિસી હોય, એ પણ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે આપણને સોશિયલ ચેન્જીસમાં રિસ્પોન્સિબલ થાય. કેવા પ્રકારની સરકાર આવે, કેવા પ્રકારના કાર્યો કરે, તો એનાથી સમાજમાં બદલાવ આવતો હોય. એન્વાયરમેન્ટલ ફેક્ટર, તો આગળ આપણે જોયું કે ભાઈ નેચરલ ડિઝાસ્ટર, કેલિમી કેલિમેટ હોય, કોઈ પણ સ્કેરસિટી હોય, તો એના હિસાબે સોશિયલ ચેન્જીસ ઘણા બધા થતા હોય.
આઈડિયોલોજીકલ ફેક્ટર, તો નવા આઈડિયા, નવી ફિલોસોફી, નવા બિલીફ એ પણ સોશિયલ ચેન્જ માટે રિસ્પોન્સિબલ છે. જેમ જેમ નવા નવા આઈડિયા આવતા જાય એમ આપણે સોશિયલ આપણામાં સોશિયલ ચેન્જીસ થતું જાય. સોશિયલ મુવમેન્ટ, એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ સારી વ્યક્તિ એક જગ્યાએથી બીજી જગ્યાએ હોય તો એ એ વિસ્તારને સુધારી શકે, મુવમેન્ટ આવે. કોઈ સારું કોઈ સારું કોઈ પણ કાર્ય કર્યું હોય અને એ બીજી એ સારું કાર્ય બીજા બીજી જગ્યાએ જઈને કરે તો એ લોકોમાં સુધારો થાય, સમાજમાં સુધારો થાય, તો એ સોશિયલ મુવમેન્ટના હિસાબે. માઇગ્રેશન, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય તો પોપ્યુલેશન સાઇઝ વધે, એ સ્ટ્રક્ચર વધે. માઇગ્રેશન એટલે માઇગ્રેશન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ વ્યક્તિ જાય તો એમાં ઘણા બધા સોશિયલ ચેન્જીસ જોવા મળે. તો આને કહેવાય ફેક્ટર અફેક્ટિંગ સોશિયલ ચેન્જીસ. તો જિયોગ્રાફિકલ હોય, બાયોલોજિકલ હોય, ટેકનોલોજીકલ હોય, ઇકોનોમિકલ હોય, કલ્ચરલ હોય, પોલિટિકલ હોય, એન્વાયરમેન્ટલ, આઈડિયોલોજીકલ, સોશિયલ મુવમેન્ટ અને માઇગ્રેશન. હંમેશા પ્રશ્ન લખીએ ત્યારે આપણને જે જે પહેલાં યાદ આવતા હોય એ બધાનું લિસ્ટ આઉટ કરાય. The factor affecting social changes are under list out કરો અને ત્યાર પછી એક એકને ડિફાઇન કરો, જેથી કરીને આપણો પ્રશ્ન થોડો લાંબો પણ થાય અને આપણો પ્રશ્ન છે એ વ્યવસ્થિત લાગે. નેક્સ્ટ છે આપણો પ્રશ્ન અને એ છે લો ઓફ પરસેપ્શન. પરસેપ્શન, તો પરસેપ્શન એટલે શું? તો આજુબાજુની જે વસ્તુ છે એને આપણે સેન્સ દ્વારા ઇન્ટરપ્રિટ કરીએ, આપણે આપણા બ્રેઇનમાં ઇન્ટરપ્રિટેશન કરીએ તો એને પરસેપ્શન કહેવાય. આ સાયકોલોજીકલ પ્રોસેસ છે. પરસેપ્શન કેવો પ્રોસેસ છે? સાયકોલોજીકલ પ્રોસેસ છે કે આપણી આજુબાજુ શું છે, કોઈ વસ્તુ છે તો એ વસ્તુ કઈ છે, તો એ વસ્તુ કેવી છે, એ વસ્તુ ક્યાં છે, એ વસ્તુ કેટલી ઉપયોગી છે, તો એ એ વસ્તુમાં શું ખામી છે, એ વસ્તુમાં શું સારું છે, તો એ જે જે કંઈ આપણે આપણા જે સેન્સરી ઇન્ફોર્મેશન આપણે આપીએ બ્રેનને અને આપણા સેન્સ દ્વારા જે ઇન્ટરપ્રિટ થાય એને કહેવાય પરસેપ્શન. પ્રિન્સિપલ ઓફ પરસેપ્શનમાં આપણે આજુબાજુના એન્વાયરમેન્ટમાંથી આવતા સ્ટિમ્યુલાઈ, એટલે સ્ટિમ્યુલાઈ એટલે કોઈ પણ ઇમ્પેક્ટ આવે, કોઈ પણ આપણને ઉત્તેજના આવે, એને ઓર્ગેનાઇઝ અને ઇન્ટરપ્રિટ કરવાનો. પહેલાં એને ઓર્ગેનાઇઝ કરે સ્ટિમ્યુલેટને, પછી ઇન્ટરપ્રિટ કરે અને પછી એને ગસ કરે. કેમાંથી આવ્યો? તો જેસ્ટલ સાયકોલોજીમાંથી પરસેપ્શન એવો શબ્દ આવ્યો. જો અહીંયા ઇમેજ આપણે બતાવી છે, આપણે પરસેપ્શન કરીએ છીએ, આ વ્યક્તિ એવું પરસેપ્શન કરે છે કે આ બાજુ ચાર સળીઓ છે, આ વ્યક્તિ એવું પરસેપ્શન કરે કે ના, ત્રણ છે. તો તમને કેવું દેખાય છે અથવા તો તમે કઈ રીતે જુઓ છો એ રીતે પરસેપ્શન નક્કી થાય. એના કેટલાક સિદ્ધાંતો હોય, એના કેટલાક લો હોય, તો એને કહેવાય લો ઓફ પરસેપ્શન. પેલું આવે ગ્રાઉન્ડ પ્રિન્સિપલ. નેચરલી જે ઓબ્જેક્ટ છે એ બેકગ્રાઉન્ડથી અલગ હોય. એક ટેબલ ઉપર મોબાઈલ પડ્યું હોય તો આપણને ટેબલ ન દેખાય, આપણને માત્ર મોબાઈલ દેખાય. તો એ એ બેકગ્રાઉન્ડ એને અલગ કરે વસ્તુને, તો આપણા પરસેપ્શનમાં માત્ર મોબાઈલ દેખાય. જ્યારે પણ આપણે રીડિંગ કરીએ છીએ ત્યારે માત્ર આપણને વર્ડ દેખાય, ફિગર દેખાય. આખી બુક્સમાં આપણે રીડિંગ કરતા હોય તો વચ્ચે નીચેનું સફેદ પાનું આપણને દેખાય નહીં કે કયા પેજમાં લખ્યું છે, કેવા પેજમાં લખ્યું છે. પણ જ્યારે એકદમ કોન્સન્ટ્રેશનથી રીડિંગ કરતા હોય ત્યારે વ્હાઇટ બેકગ્રાઉન્ડ આપણને દેખાય નહીં, માત્ર આપણને અક્ષર દેખાય. તો એને કહેવાય ground principle. Principle of similarity. Principle of ground હોય અને સિમિલારિટી, બે વસ્તુ પડી હોય, એક જ કલરની પડી હોય, પણ એની સાઇઝ, શેપ અને એનાથી આપણે અલગ કરી શકીએ. એક ટેબલ ઉપર બે મોબાઈલ પડ્યા હોય તો એક મોબાઈલ છે એ એન્ડ્રોઈડ હોય, એક આઈફોન હોય, તો આપણે આપણું ધ્યાન તરત જ સિમિલારિટી એટલે કે એકબીજાની કમ્પેરિઝન કરવામાં જાય કે આ આઈફોન છે ને આ આ છે. જ્યારે દરેક સ્ટુડન્ટ એક જ સરખો યુનિફોર્મ પહેરેલ હોય ત્યારે આપણે આપણને એ ટીમ દેખાય. આપણને કેવી દેખાય? એ ટીમ દેખાય. ખરેખર એમાં એએનએમ, જીએનએમ, બીએસસી બધા જ હોય, પણ આપણને પ્રિન્સિપલ ઓફ સિમિલારિટી દેખાય કે આ આ રીતે જના સ્ટુડન્ટ છે. પ્રિન્સિપલ ઓફ કન્ટિન્યુટી. કન્ટિન્યુનિટી તો સળંગતા હોય, કોઈ પણ કન્ટિન્યુઅસ પેટર્ન હોય અને ક્યાંક વચ્ચે બ્રેક હોય તો આપણું તરત જ ધ્યાન જાય. આપણે હાઈવે ઉપર આપણે જતા હોય તો આખો હાઈવે સળંગ હોય, સરસ મજાનો રસ્તો હોય, તો રસ્તા ઉપર આપણે ક્યારેય ધ્યાન આપણું જાય નહીં. પણ એ જ રસ્તામાં જો ક્યાંક નાલું પુલિયું બનતું હોય ને ડાયવર્ઝન આપેલો હોય તો તરત જ આપણું ધ્યાન ડાયવર્ઝન તરફ જાય, તો એ ત્યાં આપણી કન્ટિન્યુટી તૂટી જાય અને જે કન્ટિન્યુઅસ પેટર્ન પેટર્ન છે એમાં વચ્ચે ક્યાંક બ્રેક આવી જાય, તો એને કહેવાય પરસેપ્શનનો law law of continuity. Principle of closure કહેવાય. પ્રિન્સિપલ ઓફ ક્લોઝર, ક્યાંક મિસ થતું હોય, ક્યાંક ક્લોઝ થતું હોય તો એમાં પણ આપણું એટેન્શન જાય. આપણું બ્રેઇન હંમેશા મિસિંગ ઇન્ફોર્મેશન ઉપર વધારે ધ્યાન આપે. કમ્પ્લીટ ઇમેજ જે હોય એને એના એના એમાં જેટલું એટેન્શન હોય એના કરતાં ક્યાં એમાં શું ખૂટે છે એના ઉપર વધારે આપણું ધ્યાન જતું હોય. આપણે ફૂલ સર્કલ કરતા હોય ત્યારે બ્રોકન સર્કલ હોય તો એ આપણને પરસીવ કરી શકીએ કે અહીંયા ખાલી છે, તો એ આપણે પરસીવ કરી શકીએ, તો એને કહેવાય લો ઓફ ક્લોઝર કહેવાય.
Principle of symmetry. Principle of symmetry, હંમેશા સિમેટ્રિકલ ઇમેજ આપણને આપણે હંમેશા ભેગી ઇમેજ પરસીવ કરતા હોય. આ પ્રકારની ઇમેજ આપણને કાયમી યાદ રહે. આપણને એ ઇમેજ છે એ કાયમી યાદ રહે. આપણે જ્યારે ફિગર દોરતા હોય ત્યારે હું એમ કહું કે ફંક્શન ઓફ ફેમિલી લખો અને આપણે એક ટ્રી બનાવી અને ટ્રીમાં આપણે બધા જ ફંક્શન એકસાથે લખતા હોય તો એ ટ્રી આપણને યાદ રહે કે ફેમિલીના ફંક્શન આ છે, આ છે, આ છે, આ છે, આ છે. આખું આખું આપણને ટ્રી યાદ રહે. પણ એક એક આપણે લખતા હોય તો જલ્દીથી આપણે એમાં યાદ રહીએ નહીં. તો એને કહેવાય principle of symmetry. Principle of common fate. તો જે એલિમેન્ટ, જે ઓબ્જેક્ટને આપણે ડાયરેક્શનને મૂવમેન્ટ થતી હોય, પાર્ટ ઓફ સિંગલ ગ્રુપના રૂપમાં જોઈએ. ઘણી વખત આપણને એમ થાય કે પક્ષીઓ બધાય છે એ એકસાથે ઉડતા હોય તો આપણને એક યુનિટના રૂપમાં જ દેખાય, પણ ઘણી વખત એક પક્ષી અલગ ઉડતું હોય તો એ આપણને અલગ દેખાય, એની મૂવમેન્ટ દેખાય, એની ડાયરેક્શન દેખાય. તો એને કહેવાય લો ઓફ કોમન ફેટ. અને principle of simplicity. Simple વસ્તુ આપણે જલ્દીથી પરસીવ કરી, કોમ્પ્લેક્સ વસ્તુ આપણે જલ્દીથી પરસીવ કરતા થોડી વાર લાગે. કોગ્નિટિવ લોડ રિડ્યુસ થાય એ જલ્દીથી યાદ આપણને રહી જાય. જ્યારે પણ આપણે કોઈ પણ ટીચર હોય, તમને બોર્ડમાં શીખવાડે, બ્લેકબોર્ડમાં શીખવાડે, ફિગર સહિત શીખવાડે, આકૃતિ દોરી અને શીખવાડે અને સિમ્પલ પેલામાં શીખવાડે ભાષામાં, તો તરત જ યાદ રહી જાય. જ્યારે કોગ્નિટિવ એટલે કે યાદશક્તિ, થિંકિંગમાં લોડ જો રિડ્યુસ થાય અને એવી સ્થિતિ હોય તો તરત જ આપણને એ વસ્તુ યાદ રહી જાય. સિલેક્ટિવ એટેન્શન, આપણે એવા સ્ટિમ્યુલાઇટ ગમે સ્ટિમ્યુલાઈ ગમે કે જેના પર એટેન્શન આપીએ છીએ, બાકી બધું ઇગ્નોર કરીએ. આપણને એવું સ્ટિમ્યુલાઈ હોય કે જેમ આપણે આપણે એટેન્શન આપીએ કે એક રૂમમાં આપણે વાતો કરતા હોય અને રૂમમાં આવતો નોઇઝ કે વોઇસ પર આપણું એટેન્શન હોય નહીં. ઘણા બધા આપણે આપણે મેરેજમાં જઈએ તો ગીત પણ વાગતા હોય, બધું વાગતું હોય, પણ જ્યારે આપણે ગ્રુપમાં બેસીને વાતો કરતા હોય ત્યારે આપણને ગીત સંભળાતા હોતા નથી. ગીત વાગતા જ હોય, સંભળાતા જ હોય, પણ આપણું એટેન્શન એ બાજુ હોય નહીં. આપણું પરસેપ્શન ક્યાં હોય? આપણી વાતોમાં જ હોય. તો આને કહેવાય લો ઓફ પરસેપ્શન. તો લો ઓફ પરસેપ્શન ખૂબ અગત્યનું અને આવડી જાય કે ગ્રાઉન્ડ પ્રિન્સિપલ. ગ્રાઉન્ડ પ્રિન્સિપલ એટલે માત્ર વસ્તુ જ દેખાય, ગ્રાઉન્ડ ન દેખાય. સિમિલારિટી, બે વસ્તુ સરખી હોય તો એમાં જેનો જે વસ્તુ છે અલગ હોય તો એ આપણને દેખાય. કન્ટિન્યુટી, તો ક્યાંક બ્રેક આવી હોય તો પણ ખબર પડે. ક્લોઝર, તો ક્યાં બંધ છે એ ખબર પડે. સિમેટ્રી, તો આપણું જે એટેન્શન છે એ કમ્પ્લીટ ઇમેજ કરતાં એટલે સોરી સિમિટ્રી. તો આપણે બધું ભેગું કરીને યાદ રાખીએ, આપણે હંમેશા ભેગી વસ્તુ પરસીવ કરીએ. કોમન ફેટ, તો કોમન ફેટ એટલે આપણને એક જે જે ઓબ્જેક્ટનું ડાયરેક્શન હોય, જે ઓબ્જેક્ટની મૂવમેન્ટ હોય, એ ઓબ્જેક્ટ આપણને જલ્દીથી યાદ રહી જાય. સિમ્પ્લિસિટી, સિમ્પલ હોય તો આપણે જલ્દી પરસીવ કરી શકીએ. અને એટેન્શન, એવી વસ્તુમાં આપણે એટેન્શન આપીએ કે જ્યાં આપણને સ્ટિમ્યુલાઈ આપણને ગમતા હોય, એવી જ વસ્તુમાં આપણે એટેન્શન આપતા હોય. તો આ હતો લો ઓફ પરસેપ્શન. તો મિત્રો, આ તો ભાગ ત્રણ. Are you ready for part two four? તો આવા જ વિડીયો આપણે પાર્ટ ફોરમાં લઈને આવશું, જેમાં તમામ પ્રકારના ઓબ્જેક્ટિવને કવર કરશું. તો ફરીને મિત્રો, બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના પેપર સોલ્યુશન માટે જીએનએમ ફર્સ્ટ યરના ચારે ચાર સબ્જેક્ટના બે હજાર પંદરથી બે હજાર પચીસના પેપર સોલ્યુશન માટે પ્લે સ્ટોરમાં જઈ માસ્ટર માઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો. તમામ પ્રશ્ન તમામ બે હજાર પંદરથી પચીસ સુધીના આપણને દરેક પ્રશ્ન પેપર સોલ્યુશન સાથે મળશે. સાથે ઓબ્જેક્ટિવ પણ બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના બધા જ અલગ છે અને તદ્દન ફ્રી છે. તો ડાઉનલોડ કરો એપ્લિકેશન માસ્ટર માઇન્ડ એજ્યુ. કોઈપણ પ્રકારની મુશ્કેલી પડે તો nine six zero one four zero nine eight seven six પર આપ કોલ કરી શકો છો, મેસેજ કરી શકો છો. આ વિડીયોના અંતે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે એ લિંક ક્લિક કરશો તો તમે ડાયરેક્ટ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ ખોલી શકશો. તો ચોક્કસ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરો અને દરેક વિડીયો જુઓ, દરેક પ્રશ્ન પેપરનું સોલ્યુશન જુઓ. પરીક્ષા માટે ખૂબ જ અગત્યના, કેવી રીતે પેપર લખાય, કેવી સ્ટાઇલમાં પેપર લખાય, કેવી રીતે ઓબ્જેક્ટિવ લખાય, એની તમામ પ્રકારની માહિતી આ પેપરમાં મળશે. આ વિડીયોને શેર કરજો. કોમેન્ટ ખૂબ ઓછી આવે છે. કોમેન્ટ માટે હજુ પણ આપણને રિક્વેસ્ટ કરું છું કે આપને જે પણ કોમેન્ટ આપવી હોય તે તમે આપી શકો છો. You are allowed to, you are free to allow to give any comment for the video, for the uh, content, for the voice, for the um, uh, how uh, I uh, explain all uh, question. ગમે તે તમે કોમેન્ટ આપો, કોમેન્ટ આપતા શીખો. કોમેન્ટ પોઝિટિવ પણ હોઈ શકે, કોમેન્ટ નેગેટિવ પણ હોઈ શકે. આપને જે કોમેન્ટ ગમે તે કોમેન્ટ આપો. આપના મિત્રો સાથે વિડીયો શેર કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.